સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તક કુહુ કે એમાં ચેપ્ટર નંબર ત્રણ શંખલાની બહેન છીપલી એ પાઠની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. શરૂઆત કરી દઈએ શંખલાની બહેન છીપલી. કે ગાઈએ નાનકડું ગીતડું. જો પાટીમાં મેં દોર્યો દરિયો. પાટી જે આપણે હોય લખવાની, પહેલાં ધોરણમાં આપણે ભણતા હોય ત્યારની પાટીની વાત છે કે એમાં મેં દોર્યો દરિયો. દરિયા વચ્ચે ટાપુ દોર્યો. આ દરિયો હોય, વચ્ચે ટાપુ, ટાપુ પર ઝાડ ઊભું છે. એટલે ટાપુ હોય વચ્ચે, એમાં આ કરી આવું કરીને તમે ઝાડ દોરો ને એ ઊભું છે. ઝાડની ઉપર બંદર, બંદર એટલે વાંદર, વાંદરો દોર્યો. બંદર ડાળી ઉપર કૂદે, એટલે વાંદરો છે એક ડાળીથી બીજી ડાળી, ત્રીજી ડાળી આમ કૂદ્યા કરે. ડાળીનો મેં ઝૂલો દોર્યો. ડાળી જે હોય એનો મેં આ રીતને ઝૂલો દોર્યો. ડાળી ઝાલી પાંદડા તોડે, એટલે આ ડાળ હોય બધી એમાંથી વાંદરો એકાબીજાના પાંદડા તોડે. એ બંદર એ બંદરનો છાંયો દોર્યો, એટલે પડછાયો, એટલે પડછાયો, આપણે ઝાડનો જે ઉપરથી છાંયો આવે એ પડછાયો હોય તે. ભગીરથ બ્રહ્મભટ્ટનું કાવ્ય છે, સરસ મજાનું લખેલું. આગળ વધીએ આપણે. ઝીણી નજરે જુઓ, એટલે તીક્ષ્ણ નજરે આમ શું શું દેખાય છે એની વાત કરવાની છે. તો જો ચિત્રમાં એક વૃક્ષ છે, વૃક્ષના પાન લીલા છે, વૃક્ષની ડાળીઓ પર કોયલ અને બિલાડી છે. વૃક્ષના થડ પરથી મકોડા અને બિલાડી વૃક્ષ પર ચડે છે. વૃક્ષની નીચે બે બાળકો ફરે ફેર ફદુરડી રમે છે. વૃક્ષની એક બાજુ ગોવાળ લાકડી પકડીને બે ગાયો સાથે ઊભો છે. વૃક્ષની બીજી બાજુ બે સ્ત્રીઓ વાંસની ટોપલી બનાવે છે. વૃક્ષના મૂળ પાસે નાના નાના કાંકરા સુંદર રીતે ગોઠવેલા છે. હવે છે તમારા જેવડા દિવ્યેશની વાત તમને સાંભળવી વાંચવી ગમશે. કલાકારની ઢીંગલી. શરૂઆત કરીએ આપણે. સુલતાનાબાદના એક વિસ્તારમાં તૂટેલી ફૂટેલી વીસેક ઝૂંપડીઓ. આપણે સિટી હોય એ રીતે ગામડું હોય તો ગામડાના કેમ નામ હોય, એ રીતે સિટીમાં સુલતાનાબાદ એક ગામડું જ હશે અથવા તો સિટીનું એક શહેર હશે, એની નાનો એક વિસ્તાર છે એની વાત છે. તૂટેલી ફૂટેલી વીસેક ઝૂંપડીઓ, કાણા પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા, કાપડ એ જ ઝૂંપડીની દિવાલો અને છત. દિવાલને છત કેની? તો કે આપણે હોય તો સિમેન્ટની, નળિયાની, પતરાની એની બનેલી હોય, તો આ લોકોને પ્લાસ્ટિકની જે થેલીઓ હોય, કોથળા હોય એ જ એની દિવાલોની છત.
રંગબેરંગી ભીતોવાળી આ ગલીમાં પોતાનું બાળપણ વિતાવતો દિવ્યેશ. રંગબેરંગી ભીતોવાળી એટલે દિવાલ ઉપર તમે જુઓ તો કાપડની થેલી, કાપડ હોય એ લગાડી થેલી હોય એનો ટુકડો લગાડેલો હોય, પતરાનો ટુકડો લગાડેલો હોય, અલગ અલગ બધા વસ્તુ હોય, એટલે કીધું છે રંગબેરંગી. ગરીબ મા બાપનું હવે એકમાત્ર સંતાન. હવે માત્ર એક એટલે કે આમ જોઈએ તો ભાઈ અથવા બેન કોક હશે પણ કોઈ કારણસર મૃત્યુ થયું હોય એટલે કે હવે એકમાત્ર સંતાન. નવ વર્ષના દિવ્યેશ માટે ફુરસદના સમયે રમતો રમવી, મોજ મજા કરવી એ એક સપનું જ હતું. ફુરસદ એટલે કે નવરાશનો સમય હોય ત્યારે તમે ચોથું ધોરણ ભણો છો બધા બાળકો, તો ત્યારે તમે નવરાશના સમયમાં રમતો રમો, મોજ કરો કે આવી બધી વસ્તુ જે દિવ્યેશ નામનો છોકરો છે એની માટે એક સપનું જ હતું, ખાલી વિચારવાનું આમ ખાલી કરવાની કંઈ એક્ટિવિટી નહીં. કે તેના પિતાને છાની લારી, આ લારીમાં ચા ઉપરાંત બિસ્કુટ, કુલ્ફીનો એક ડબ્બો પણ ખરો. એના પિતા શું ધંધો કરતા હતા કે ચાની લારી, ચાની લારી ચલાવતા એના પિતા, કે લારીમાં ચા ચા તો હોય ઉપરાંત બિસ્કુટ અને કુલ્ફીનો એક ડબ્બો તો હોય જ. ઋતુ પ્રમાણે કુલ્ફી સિવાયની બધી વસ્તુ વેચવામાં આવે, એટલે ઋતુ પ્રમાણે કુલ્ફી ઉનાળામાં હોય એ સિવાયમાં કે બધી વસ્તુઓ ઋતુ પ્રમાણે વેચવામાં આવે. દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરે અને બાકીના સમયમાં પિતાને કામમાં મદદરૂપ થાય. ગવર્મેન્ટ એટલે સરકારી સ્કૂલ જે હોય એમાં એ અભ્યાસ કરે અને પછીનો જે સમય હોય તો એ પિતાને દુકાનમાં મદદ કરવા જાય. ઘરની સ્થિતિ નબળી હોવાથી ચાની લારીએ વાસણ માંજવા. ઘરની સ્થિતિ તો કેવી હતી? તો કે સાવ નબળી હતી, સ્થિતિ નબળી ઘરની, એટલે જે નવરાશનો સમય હોય સ્કૂલ પછીનો તો એમાં એ છાની લારીએ જઈ અને વાસણ માંજવા એટલે વાસણ સાફ કરવા જાય, ધોવા મતલબ આપણી ભાષામાં કે ચા આપવી, કુલ્ફી વેચવી જેવા કામોમાં તે ટેકો કરતો એટલે કે મદદ કરતો. કુલ્ફી વેચતા તેના મનમાં કુલ્ફી ખાવાની તીવ્ર ઈચ્છા થાય. હવે આપણે સ્વાભાવિક છે, દુકાને જઈને કોઈ બાળક કુલ્ફી લેતું હોય તો આપણને કેવી ઈચ્છા થાય, એ જ રીતે એની ઈચ્છા તીવ્ર એટલે ખૂબ ઈચ્છા થાય. તેનું પેટ ક્યારેક ભૂખથી બૂમો પાડતું હોવા છતાં કુલ્ફીને મોં સુધી લઈ લઈ ન જવા જેટલો સંયમ તેણે કેળવી લીધો. આપણને ભૂખ લાગે ને પેટમાં કેમ અવાજ આવતા હોય ગડબડના, એ રીતે ભૂખથી બૂમ પાડતું હોવા છતાં તેને કુલ્ફીને મોં સુધી ન લઈ જવાની એવો સંયમ એટલે કે કાબુ એને મેળવી લીધેલો હતો એવો. તહેવારના દિવસોમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુ બનાવી, હાથ એટલે કે હાથેથી જે વસ્તુ બનતી હોય એનાથી અવનવી વસ્તુ બનાવી અને એ વેચતો. તે છીપલામાંથી હું શું બનાવે તો કે હાર, બુટ્ટી અને ઝાંઝર બનાવતો.
તથા દિવાલ શોભાવે તેવા કાથી કામના, એટલે કાથી જે દોરી આવે ને, કાથો, કાથીની દોરી આવે, પીળા કલરની આવે, તમને ખ્યાલ હોય તો, કે ચિત્રો પણ બનાવતો. તે તૂટેલી બંગડીઓમાંથી તોરણ બનાવે, તેમજ કુલ્ફીની જે પટ્ટીઓ એટલે કે સળિયા જે હોય એમાંથી વિમાન, ઘર, હોડી વગેરે બનાવી કે રંગોના ચાટણા એટલે રંગ કલર કરીને સજાવી વેચતો. આમાંથી તે થોડી કમાણી પણ કરી લેતો. નવું નવું બનાવવામાં પ્રવીણ એટલે કે હોશિયાર. દિવ્યેશ અભ્યાસમાં પણ એટલો જ હોશિયાર. શાળાના બાળકો તેની પાસે ભાત ભાતની વસ્તુ એટલે કે અલગ અલગ વસ્તુ બનાવડીને બનાવડાવીને ખરીદે, એટલે કે વસ્તુ બનાવવા આપે ને કે અને પછી એની પાસેથી ખરીદે. દિવ્યેશ પણ ઘણી હોશથી એટલે કે ઉત્સાહથી પોતાની કલા કારીગીરી વડે અજબ એટલે કોઈ ન બનાવી શકે તેવું કે સર્જન કરતો. એણે બનાવેલી ચીજ હંમેશા અનોખી જ હોય, એટલે અલગ જ હોય કંઈક એમ. દિવ્યેશની શાળામાં વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી, એટલે જે સ્કૂલમાં એ ભણતો એટલે બધા એ ઉત્સવ હોય એની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવતી. તેમાં તે ઉત્સાહભેર ભાગ લેતો, એટલે આમ હોશે હોશે ભાગ લેતો અને શાળાને શણગારવામાં પોતાનું કૌશલ્ય બતાવતો, એની આવડત જે હતી એ બતાવતો. ઓગણત્રીસમી જુલાઈ દિવ્યેશની જન્મ તારીખ. તે દિવસે આચાર્ય કે પ્રાર્થના સંમેલનમાં કે પ્રાર્થના સભા હોય એમાં દિવ્યેશના જન્મદિવસના અભિનંદન આપ્યા અને તેની આવડત વિશે વાત કરી, એટલે કે એને હું શું આવડે છે એની કલા વિશે એને વાત કરી. તેમણે કહ્યું કે આપણો દિવ્યેશ તો કલાકાર છે, આપણને નકામી લાગતી ચીજોમાંથી મજાની વસ્તુઓ બનાવી કાઢે. આ વખતે રક્ષાબંધનની ઉજવણીમાં આપણે સૌ એણે બનાવેલી રાખડીઓ ખરીદીએ. રક્ષાબંધનને દિવસે સૌ પોતપોતાના ભાઈ બહેનને લઈને શાળાએ આવજો. એટલે શું કહે છે, એને સ્કૂલના જે આચાર્ય છે દિવ્યેશને જન્મદિવસના અભિનંદન પાઠવે છે. પછી દિવ્યેશની એના વિશે કલાકાર છે, તેની આવડત છે એના વિશે વાત કરે છે કે આપણને જે વસ્તુ નકામી લાગતી હોય એ ચીજોમાંથી કઈ મજાની વસ્તુ બનાવી દે આપણને. કે આ વખતે રક્ષાબંધનની જે ઉજવણી છે કે આપણે એની પાસેથી જે એને રાખડી બનાવવાની છે એની પાસેથી બનાવી ખરીદીએ પછી કે આપણે રક્ષાબંધન ઉજવશું, આવું શાળાના આચાર્ય કહે છે. અને હું કહે છે કે તમારા પોતાના જે ભાઈ બહેન હોય એને પણ સ્કૂલે લઈ આવજો, અમે બધા શિક્ષકો પણ એમાં જોડાઈશું અને સૌ ખુશ થયા. પછી હવે રક્ષાબંધનના દિવસે શાળામાં શું થશે? રક્ષાબંધનના દિવસે શાળામાં શું થશે તો આપણે આગળ જોઈએ.
દિવ્યેશે પોતાના મિત્રોને પસંદગીની ધ્યાનમાં દિવ્યેશ જે પોતાના મિત્રો હતા એને ધ્યાનમાં રાખીને રાખડીઓ બનાવી. તેણે મોતી, ચણોઠી, કારેલાના બી, લાકડાની પટ્ટીઓ અને તારામંડળના નકામા તાર જેવી પરચુરણ સામગ્રીમાંથી રેશમી દોરા ગૂંથીને કે રૂને મેઘધનુષના રંગનું કરીને કે જાત જાતની અને ભાત ભાતની આકર્ષક રાખડીઓ બનાવી. રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. બાળકો આજે વર્ગના બદલે મેદાનમાં ઘૂમતા હતા. બધાને આતુરતા હતી કે દિવ્યેશની રાખડીઓને બધાને રાહ શેની હતી? તો કે દિવ્યેશ જે રાખડીઓ બનાવીને લાવે તેની. એટલામાં કુલ્ફીની પટ્ટીઓથી બનાવેલું બોક્સ લઈ હસતો હસતો દિવ્યેશ શાળામાં આવ્યો. જે રાહ જોતા હતા એટલામાં કે કુલ્ફીની પટ્ટીઓથી કે જે બોક્સ બનાવ્યું હતું એ લઈને દિવ્યેશ શાળામાં પ્રવેશ્યો. દિવ્યેશને દિવ્યેશના પ્રવેશતા જ તેના મિત્રો તેની રાખડીઓ જોવા ખરીદવા ટોળા વળી ગયા, એટલે ટોળે વળી ગયા, એમ સીધું ગ્રુપ જ થઈ ગયા બધા. શાળામાં આવેલા વડ ફરતેના ઓટલે દિવ્યેશ બોક્સ ખોલીને, શાળામાં જે એક વડલો આવેલો હતો એના ફરતે કે ઓટલો હતો ત્યાં દિવ્યેશ બોક્સ ખોલીને બધા જોઈ શકે એ રીતે કે રાખડીઓ એને ગોઠવી દીધી. રાખડીઓ જોતા જ દિયા બોલી, એની મિત્ર છે દિયા, અરે વાહ, કારેલાના બીમાંથી બનાવેલી રાખડી મેં તો પહેલી જ વાર જોઈ. એની જે મિત્ર છે રિયા શું કહે છે કે કારેલાના જે બી છે એમાંથી રાખડી, આ તો મેં પહેલી વાર જ જોઈ. દિયા એવું બોલે છે. ત્યાં જ પાછી શું બોલે? રિયા બોલે છે. દિવ્યેશ કે આ રાખડી કે દિવ્યેશ આ રાખડી મારા માટે ને? દિવ્યેશે હકારમાં માથું હલાવ્યું એટલે હા પાડી. મનોજ બોલ્યો, તને કેવી રીતે ખબર પડી? તો રિયા એવું કહે છે કે મને કારેલાનું શાક ખૂબ ભાવે. કે દિવ્યેશ છે કે આ વાત જાણે છે, એટલે કે મને કારેલાનું શાક ભાવે છે એટલે કે એને કારેલાની બીમાંથી રાખડી બનાવી છે કે આ વાત દિવ્યેશ જાણે છે. દિવ્યેશે રિયાને કે કારેલા રાખડી આપી. રાખડીનું નામ હતું કારેલા રાખડી. એટલામાં પ્રિયા બોલી, જો નેહા, પેલી લાકડાના પારાવાળી કદાચ તારા માટે. પ્રિયા શું કહે છે કે જો નેહા, જે પેલી રાખડી છે લાકડાના પારાવાળી એ કદાચ તારા માટે. નેહાએ કહ્યું, ખરેખર દિવ્યેશ, આવો વિચાર તો તને જ આવે. એટલે નેહા હું કે ખરેખર દિવ્યેશ, આવો વિચાર તો તને જ આવે કે આ રાખડી કડા જેવી છે, એટલે આપણે કડું હાથમાં પહેરીને એની જેવી, એટલે કે રક્ષાબંધન પછી પણ બારે માસ પહેરવી ગમશે. દિવ્યેશે કહ્યું, એટલે જ મેં એટલે જ મેં બે બનાવી છે, બીજી રાખડી તારા માટે.
આ રીતે શરીફા માટે છૂતરની, ભવ્યા માટે ઘૂઘરાવાળી અને પર્યાવરણના શિક્ષક માટે ચણોઠની રાખડી દિવ્યેશે બનાવેલી. હવે આટલી બધી રાખડી આ બધા માટે બનાવી હતી એટલે દિવ્યેશ બનાવેલી હતી. એટલે ધૈર્ય જે એક વિદ્યાર્થી છે એને પૂછ્યું, દિવ્યેશ, આ મેઘધનુષ જેવી રાખડી કોના માટે? દિવ્યેશ બોલ્યો, તારા માટે મારા ચિત્રકાર. ત્યાં નયનેશ કે આગળ ધસી આવ્યો અને બોલ્યો ને મારી? મધુર સ્મિત એટલે કે મધુર એટલે કે મીઠા અવાજ એમ કે સાથે દિવ્યેશે કહ્યું, નયનેશ કુમાર કાપડિયા, નયનેશ જે બાળકનું નામ છે ને કાપડિયાની અટક છે, કે તારા માટે આ કાપડના ફૂલવાળી કે ફૂલ રાખડી. દિવ્યેશ પાસેથી આવી ખાસ રાખડીઓ ખરીદી સૌ ખુશખુશાલ થઈ ગયા. પછી રક્ષાબંધનની ઉજવણી શરૂ થઈ. એટલે રક્ષાબંધનની ઉજવણી શરૂ થઈ એટલે શું થાય? તો કે જે બહેન હોય એ ભાઈને કપાળે ચાંદલો કરે, પછી ચોખા ચોંટાડે, આરતી ઉતારે, પછી રાખડી બાંધે. એટલે આ રીતની એની ઉજવણી શરૂ થઈ. દિવ્યેશે બનાવેલી રાખડી સૌ બહેનોએ પોતાના ભાઈઓને હાથે કે વિધિવત બાંધી. વડ નીચે બેઠેલો દિવ્યેશ આ બધું જોતો હતો. એની એને એની ઢીંગલી યાદ આવી. એટલે અહીંયા કે ઢીંગલી જે હોય આપણે રમાડતા એ ઢીંગલી નથી, પણ અહીંયા બેનની વાત છે કે ઢીંગલી એની બે વર્ષની બહેન. ઢીંગલી અહીંયા નામ નથી આપ્યું, ખાલી નામ છે કે એ બેનનું નામ નથી પણ ઢીંગલી છે, કે બે વર્ષની બહેન આજે એની સાથે નહોતી. નાની એમથી બે વર્ષની એની બેન એની સાથે નહોતી. દિવ્યેશ એને ખૂબ લાડ લડાવતો. એની ઢીંગલી માટે એણે કાપડમાંથી ઢીંગલી બનાવી હતી, પણ દિવ્યેશની ઢીંગલી તો થોડા સમય પહેલાં જ બીમારીમાં સપડાઈને કે આ દુનિયા છોડી ગઈ હતી. કે એને સરસ મજાની એની બેન હતી ઢીંગલી, એને કે નાની ઢીંગલી જે હતી એ થોડોક સમય પહેલાં કે બીમારીમાં આવી ગઈ છે અને પછી આ દુનિયા છોડી વહી ગઈ. કે દિવ્યેશની આંખમાં આંસુ આવી ગયા આ વાત બધું વિચારીને યાદ આવતું બધું. સૌ કોઈ પોત પોતાની ખાસ રાખડી બાંધી બંધાવીને ખુશ હતા. તેવામાં રિયા દિવ્યેશ પાસે આવી પહોંચી. તેણે જોયું કે દિવ્યેશની આંખમાં આંસુ હતા. રિયા બોલી, લે, તારો હાથ કેમ ખાલી? જો તને ગમી જાય એવી રાખડી મેં તારા માટે બનાવી છે. લાવ તારો હાથ, જો ભેટ તો હું લઈશ જ હો. એટલે ભાઈ ને બેન જ્યારે રાખડી બાંધે ત્યારે ભેટ આપતા હોય છે ભાઈ એની સ્થિતિ પ્રમાણે. આમ બોલતા બોલતા તેણે દિવ્યેશને રાખડી બાંધી દીધી. દિવ્યેશે રાખડી જોઈ, તેના પર દિવ્યેશ વંચાયું. દિવ્યેશ એમ રાખડી જોઈ હાથમાં, તેના પર દિવ્યેશ લખેલું હતું રાખડીમાં, એટલે એનાથી ગુંથીને બનાવી હતી.
હવે ટીલડી વડે ગૂંથાયેલું દિવ્યેશનું નામ ભીંજાયેલું હતું. એટલે દિવ્યેશે જ્યારે રાખડી બાંધી છે ત્યારે આંછું હતા ને, એટલે આપણે હાથ આંખ પાંચે લઈ જઈએ તો ભીનું હતું. એટલે કેમ ભીની થઈ જાય એ રીતે કે ગૂંથાયેલું દિવ્યેશનું નામ ભીંજાયેલું હતું. સરસ મજાનો પાઠ છે દિવ્યેશનો, કલાકારની ઢીંગલી. કે આપણે આ વીડિયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળના વિડીયોમાં આપણે વાતચીતથી શરૂઆત કરશું. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં ભાગ નંબર બેમાં.